ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિમ કુરુ. દર્શક મિત્રો, આજની સવાર એ નોર્મલ સવાર નથી, આજની અમૃતમય સવાર છે. આજે તમે છાપા જુઓ કે કોઈ સોશિયલ મીડિયાની પોસ્ટ જુઓ, સૌથી ઉભરતી કોઈ ખબર હોય તો તે કુંભ મેળાની છે. આ કુંભ મેળાની કેટલીક રસપ્રદ વાતો આજે આપણે આપણા કાર્યક્રમ ગુડ મોર્નિંગ ગુજરાતમાં કરવાના છીએ. હું છું બેલા 40,000
અને હું છું હર્ષદીપ જાડેજા.
અને આપ સર્વેનું સ્વાગત છે આજના કાર્યક્રમ ગુડ મોર્નિંગ ગુજરાતમાં. દર્શક મિત્રો, આપણી સાથે આજે કુંભ મેળાની રસપ્રદ વાતો કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે નાગરાણી સાહેબ, કે જેઓ ઈસરોમાં સિનિયર સાયન્ટિસ્ટની ભૂમિકા ભજવતા હતા. તેમણે ભાસ્કર, પછી આર્યભટ્ટ જેવા ઘણા ઉપગ્રહોના પ્રક્ષેપણમાં ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. તો નાગરાણી સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં.
નમસ્કાર. નમસ્કાર.
સર, આજે જે વાત થઈ રહી છે, ચારે તરફ સોશિયલ મીડિયા પર ખબરો આવી રહી છે કે અમૃત સ્નાન છે, તો આ અમૃત સ્નાન શું કામ થઈ રહ્યું છે અને આજે આ કુંભ મેળાનું આયોજન ક્યારે નક્કી થાય છે અને કેવી રીતે નક્કી થાય છે?
કુંભ મેળાનું જે આયોજન થાય છે એ આયોજન બહુ સ્પેસિફિક ટાઈમે થાય છે. આકાશમાં આપણે એસ્ટ્રોનોમી સાથે એ કનેક્ટેડ છે. ગુરુ ગ્રહ એવો છે કે એને સૂર્યની આસપાસ એક ચક્કર મારતા 12 વર્ષ લાગે. એટલે સૂર્ય ગુરુ છે એ સ્પેસિફિક રાશિમાં હોય ત્યારે કુંભ મેળો યોજાય. ધારો કે સૂર્ય છે એ કુંભ રાશિમાં, એટલે એક્વેરિયસ જેને કહે છે, એ રાશિમાં હોય ગુરુ ગ્રહ, અને સૂર્ય છે એ જ્યારે મેષ રાશિમાં હોય ત્યારે હરિદ્વારમાં મેળો યોજાય. એટલે એ 12 વર્ષે થાય. પછી બીજા, એટલે બધા 12 વર્ષે, એટલે બધા જ 12 વર્ષે ના આવે, વચ્ચે વચ્ચે આવે. પછી જે સૂર્ય છે એ વૃષભ રાશિમાં હોય, ગુરુ વૃષભ રાશિમાં હોય અને સૂર્ય મકર રાશિમાં હોય ત્યારે પ્રયાગરાજમાં. અત્યારે સૂર્ય છે એ મકર રાશિમાં છે અને ગુરુ છે એ વૃષભ રાશિમાં છે, એટલે ત્યારે જે મેળો યોજાય એ પ્રયાગરાજમાં યોજાય. પછી બીજા મેળા છે એ એક નાસિકમાં છે અને એક ઉજ્જૈનમાં છે. એ સિંહસ્થ મેળા કહેવાય છે. સિંહસ્થ મેળા એટલે શું કે ગુરુ છે એ સિંહ રાશિમાં હોય અને ચંદ્ર અને સૂર્ય બીજી કોઈ રાશિઓમાં હોય, એ પ્રમાણે યોજાય. એટલે તમે જુઓ કે આ બધી રાશિઓમાં આમ તો દર 3 3 3 વર્ષે થાય, પરંતુ એ જ જગ્યાએ 12 વર્ષે ફરીથી યોજાય. એટલે 12 વર્ષે યોજાય છે, 12 વર્ષે યોજાય. પરંતુ આ વખતે છે એ થોડું જરાક સ્પેશિયલ છે, એટલે એને મહાકુંભ કહે છે. અને આપણે છાપામાં પણ વાંચતા હોઈશું કે 144 વર્ષે કે એવું આવ્યું, 12 12 4400, આમ તો જુઓ તો 12 ગુણ્યા 12. એનું કારણ કે તમે આકાશમાં અત્યારે જોશો ને તો કેટલા બધા ગ્રહો એલાઇન થઈ ગયા છે અને અમુક નક્ષત્રો પણ એલાઇન થઈ ગયા છે. આવું એલાઇનમેન્ટ બહુ લાંબા આટલા ઝડપથી ના આવે, 12 વર્ષે પણ ના આવે. તો આવું એલાઇનમેન્ટ છે એને ખૂબ પવિત્ર ગણવામાં આવે છે. અને એટલે આ અત્યારે જે પ્રયાગનો કુંભ મેળો ચાલી રહ્યો છે એ ખૂબ જ એને મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે.
જી સર.
જી, આ પ્રયાગરાજના પૂર્ણ કુંભ મેળાની આપે વાત કરી, પણ પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈન આ ચાર જગ્યા ભારતની એવી છે કે જ્યાં આ કુંભ મેળાનું આયોજન થાય છે. તો સ્પેસિફિક આ જ જગ્યાઓ પર કેમ કુંભ મેળો યોજાય છે?
એની એક સરસ મજાની આપણે એક વાત છે જે આપણે બધાએ સાંભળી હશે, સમુદ્ર મંથનની વાત.
સમુદ્ર મંથન,
તો સમુદ્ર મંથનમાં શું કે સમુદ્ર મંથન થયું ત્યારે સમુદ્રમાંથી એક અમૃતનો ઘડો નીકળ્યો. એ અમૃતનો ઘડો સમુદ્ર મંથન તે દેવો અને દાનવોએ બંને ભેગા થઈને કરેલું. એટલે એ ઘડો હવે એમાંથી અમૃત કોને મળવું જોઈએ? એટલે દેવોને એમ હતું કે આ અમૃત અમને મળવું જોઈએ, દાનવોને એમ હતું કે અમને મળવું જોઈએ. એટલે જ્યારે દેવો અને દાનવો આ રીતે અમૃત માટે લડતા હતા ત્યારે એમ થયું કે હવે તો આ રાક્ષસ છે એ બહુ વધારે પાવરફુલ છે એટલે લઈ જશે. એટલે વિષ્ણુએ મોહિનીનું સ્વરૂપ ધર્યું. મોહિનીનું સ્વરૂપ ધરી ઘડો લઈને દોડ્યા એ, અને એની પાછળ બધા રાક્ષસો અને દેવો બધા દોડ્યા. તો એ ઘડો થોડો છલકાયો અને ચાર જગ્યાએ અમૃતના જ્યાં થોડું થોડું પડ્યું, જ્યાં જ્યાં ચાર જગ્યાએ બેને જેમ વાત કરી એમ પ્રયાગરાજમાં પડ્યું, હરિદ્વારમાં પડ્યું અમૃત, નાસિકમાં પડ્યું અને ઉજ્જૈનમાં પડ્યું.
ઉજ્જૈન.
તો ત્યાં એ જે જગ્યાએ થયું ત્યાં આ કુંભ મેળો યોજાય છે. આ ચાર જગ્યાએ એની યાદમાં યોજાય છે એમ કહે છે. આ દંતકથા છે, પણ એ ખૂબ જ that is very what I will say કે રિલેવન્ટ છે, કારણ કે એ ખરેખર મેળો યોજાય જ છે ત્યાં.
હા
અને દર 4 વર્ષે મેં કહ્યું એમ કે જ્યારે સૂર્ય વૃષભ ચંદ્ર, જ્યારે ગુરુ વૃષભ રાશિમાં હોય ત્યારે આપણે પ્રયાગરાજમાં મેળો યોજીએ, કુંભ રાશિમાં, કારણ કે એ કુંભ હતો તો એ હરિદ્વાર, એટલે હરિદ્વારનું મહત્ત્વ આમ તો વધારે છે, કારણ કે કુંભ રાશિમાં અને કુંભ રિલેટેડ છે, પેલો ઘડો છે જેને આપણે કુંભ કહીએ, તો હરિદ્વારમાં યોજાય. પછી જ્યારે સિંહ રાશિમાં હોય ગુરુ ત્યારે આપણે એને ઉજ્જૈન અને નાસિકમાં યોજીએ છીએ. આ રીતે મેળો દર 3 વર્ષે યોજાય, પણ એક જ જગ્યાએ, એ જ જગ્યાએ 12 વર્ષે ત્યાં મેળો આવે. એને
સર, એક બીજો પ્રશ્ન આમાં એ પણ થાય કે આ મેળો જે સવા મહિનો દોઢ મહિનાનો જે આનો સમયગાળો હોય છે, ડ્યુરેશન હોય છે, 13 જાન્યુઆરીથી શરૂ કરીને 26મી જાન્યુઆરી શિવરાત્રિના દિવસ સુધી આ મેળો યોજાવાનો છે. પણ એમાં અમુક સ્પેસિફિક દિવસો હોય છે કે જેમાં શાહી સ્નાન, જે અમૃત સ્નાન હવે કહીએ છીએ કે એ દિવસે એ થતું હોય છે, તો એની પાછળનું શું મહત્વ છે?
આમ તો તમે જેમ પેલું શ્લોક ગાયું અને શ્લોકમાં કહ્યું ગંગે છે યમુને છે નર્મદે સર્વ, જે આપણે ગાયું કે બધી નદીઓમાં સ્નાન કરવું એ ખૂબ જ પવિત્ર ગણાય છે.
હા, પવિત્ર છે. જી
એટલે તમે ઘરમાં તમે નાહો છો શેમાં? પાણીમાં, કુંડમાં નાહો છો, છતાં પણ આ જળમાં બધી નદીઓ તમે પધારો, આપણે એમ કહીએ છીએ શ્લોકમાં કે બધા તમારું આગમન આહવાન કરીએ છીએ આપણે.
હા, એનું આહવાન કરીએ છીએ.
તો એ નદીઓમાં નાહવું એ ખૂબ પવિત્ર ગણાય. અને આ સમય દરમિયાન તમે નાહો તો એમ કહે છે કે તમારા બધા પાપો બળી જાય, એ તો બરાબર છે, પણ આ સમય એવો છે કે નદીમાં તમારે પડી અને નાહવું એટલે ધારો કે આ કારતક માગસર પોષ મહા ફાગણમાં એ કેટલું ઠંડુ પાણી હોય અને એમાં તમે સ્નાન કરો, એ પવિત્ર, તમે એક જાતની પવિત્રતા અનુભવો. તમે ત્યાં જાઓ ને તો એક જાતનું જે વાતાવરણ તમને જાણવા અનુભવવા મળે એ વાતાવરણ એક આહલાદક હોય છે. એટલા માટે એ નદીઓનું સ્નાન આમે પવિત્ર ગણાય છે. અને આ સમયમાં જ્યારે તમે કરો ત્યારે, અને એમાં બીજું તમે કહ્યું એમ શાહી સ્નાન કરે છે અથવા જેને આપણે અમૃત સ્નાન કહીએ છીએ પાછળથી.
અમૃત સ્નાન.
શાહી સ્નાન શા માટે? કે એ જમાનામાં થતું કેવું કે આ બધા જે આપણા સંતો હતા એ સંતો માત્ર ધર્મની રક્ષા ધારો કે એમને કરવી છે અથવા એમને ભારત વર્ષનું રક્ષણ કરવાનું છે, તો એ અખાડાઓ હતા કે જેમાં એ લોકો માત્ર ભગવાનની પ્રાર્થના કરતા હતા કે એવું નહીં, પણ એ પોતાનું બળ કૌશલ્ય એ પણ કેળવતા હતા. એટલે અખાડાઓ છે, આપણે અખાડો નામ સાંભળીએ તો આપણે મલકુસ્તી થાય એવું કહીએ લાગે, એટલે એ ખરેખર લોકો છે એ અત્યારે પણ જે સવારી નીકળે છે, જેને પહેલાં પેશવાઈ કહેતા હતા અને હવે એને છાવણી પ્રવેશ કહે છે, તો એ પેશવાઈમાં તમે જો હાથી ઘોડા જાણ રાજાની સવારી નીકળી હોય એવી સવારી નીકળતી હોય છે. અને એમાં નાગા બાવાઓ છે, બીજા જૂના અખાડા છે, એ બધા અખાડાઓ પણ આવે છે. That means કે એ ધર્મનું એક જાતનું રક્ષણ પણ થાય છે એને લીધે. અને એ લોકો સૌથી પહેલાં સ્નાન કરે, પછી બીજા લોકો સ્નાન કરવા જાય, આ જાતની એક વ્યવસ્થા હોય છે. અને તમે કહ્યું એમ ટોટલ આ વખતે 6 સ્નાન હતા. જો પહેલું સ્નાન હતું એ 13મી જાન્યુઆરીએ હતું, એને આપણે સ્નાન ન ગણીએ તો બાકીના 5 14મી જાન્યુઆરીથી કરી અને અત્યાર સુધીના 5 સ્નાન હતા, એમાંથી 3 સ્નાન થઈ ગયા, 2 સ્નાન બાકી છે.
જાન્યુઆરી.
અને નેક્સ્ટ સ્નાન છે એ 12મી ફેબ્રુઆરી આજે છે, એટલે કે એ સ્નાનને આપણે માઘ સ્નાન કહીએ છીએ.
હા, આજે
એ સ્નાન આજે છે, અત્યારે પૂરું થવા આવ્યું હશે એ સ્નાન, કારણ કે બહુ સવારે વહેલી સવારથી શરૂ થાય અને અત્યારે બ્રાહ્મ મુહૂર્તમાં શરૂ થાય
વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં
જી સર,
એ સ્નાન અત્યારે થઈ રહ્યું હશે. અને હવે જે સિવિલ પબ્લિક છે એ સ્નાન અત્યારે કરતી હશે, જે સાધુ સંતોનું છે એ સ્નાન લગભગ પૂરું થવા
જી સર,
પૂર્ણ
આવ્યું હશે.
જી.
થયું છે.
આપે ખૂબ રસપ્રદ વાત કરી છે અમૃત સ્નાન અને માઘ સ્નાન વિશે. મિત્રો, હજુ આપણે માઘ સ્નાન શું છે કે એનું મહત્વ શું છે એ વિશે વાત કરીશું, પણ હાલ સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ ફરી નાગરાણી સાહેબ સાથે આપણો આ સંવાદ આગળ વધારીશું. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે ગુડ મોર્નિંગ ગુજરાતમાં. આપણી સાથે જોડાયા છે શ્રી નાગરાણી સાહેબ. સર, આપે કહ્યું કે માઘ સ્નાન, તો દર વર્ષે માઘ સ્નાન થતું હોય છે, તો આ માઘ સ્નાનને પણ કોઈ સ્પેસિફિક ટાઈમિંગ છે, એનું મહત્વ શું છે?
માઘ સ્નાન એટલે મહા મહિનાની પૂનમને દિવસે એ સ્નાન થાય, મહા મહિના. હવે મહા મહિનો તમે જુઓ કેટલો ઠંડો મહિનો છે, એ આપણે જે ઋતુમાં આવ્યો એ ઠંડી ઋતુ છે, એમાં તમે ઠંડા જળથી સ્નાન કરો એટલે તમને એટલું બધું પવિત્ર, ઘરમાં પણ તમે કરો. એટલે આપણે તો શું કરતા હતા જૂના જમાનામાં કે આપણે આગલી રાતે પાણી ખુલ્લું મૂકી દઈએ ચંદ્રની શીતળ છાયામાં, એ પૂનમ છે એટલે આખું પૂર્ણ ચંદ્ર હોય, એની છાયામાં આપણે જેમ શરદ પૂનમમાં આપણે પૌવા રાખી દઈએ, એમાં ત્યારે પાણી રાખીએ, એ પાણી ખૂબ ઠંડુ થઈ જાય અને એનાથી સ્નાન કરીએ, ઠંડા જળથી સ્નાન કરીએ અને આપણે એક શીતળતા અનુભવીએ. એવું સ્નાન તમે નોર્મલ કેસમાં કરો, દર માઘ મહિને કરો. પરંતુ આ જે માઘ મહિનો છે, જે આ અત્યારે જે માઘ મહિનો ચાલે છે, એ આપણો પ્રયાગરાજના કુંભ મેળાનું સ્નાન છે, મહાકુંભ મેળાનું સ્નાન છે, એટલે એનું મહત્ત્વ ખૂબ વધી જાય છે. અને એ પણ સ્નાન તમે ત્યાં ક્યાં કરો છો? એ તમે ત્રિવેણી સંગમમાં કરો છો, જ્યાં ગંગા, યમુના અને લુપ્ત સરસ્વતી છે.
યમુના.
જે ગુપ્ત અથવા લુપ્ત જે પણ કહો, ગુપ્ત સરસ્વતી છે, ત્રણ નદીઓ જ્યાં ભેગી થાય છે ત્યાં તમને ખબર પડે કે પાણીનું જે વહેણ છે એ તમને ખબર પડે કે એનું કલર બદલાય છે. એવી જગ્યાએ તમે ત્રિવેણી સંગમમાં જઈને ત્યારે સ્નાન કરો તો એનું મહત્ત્વ ખૂબ વધી જાય છે. અને એ સ્નાન કરવાથી જે પવિત્રતા, અત્યારે તો પાણી થોડું ધીમે ધીમે, કારણ કે ઘણા બધા માણસો ભેગા થવા એટલે એટલું સ્વચ્છ તમને લાગે દેખાય નહીં, પરંતુ એ પાણી ગંદુ તો શ્યોર નથી. તો એ પાણીમાં સ્નાન કરવું એ ખૂબ જ મહત્ત્વનું છે.
જી
અને ઘણા એની જે પવિત્રતા તમે અનુભવો છો, તમારા પાપ તો બળતા હોય તો બળતા હશે, પણ તમને જે પવિત્રતા અનુભવો, તમે જે શીતળતા અનુભવો, તમે આહલાદકતા અનુભવો, એ અવર્ણનીય છે.
સર, આપે જે આ વાત કરી, પૌરાણિક વાતો કરી કે કઈ રીતે સમુદ્ર મંથન થયું, અમૃતની વાત કરી કે પછી આપણે માઘ સ્નાનની વાત કરી, આવી જ એક રસપ્રદ પૌરાણિક પોશાકની વાત અમારા ધ્યાનમાં આવે છે કે જ્યાં દાહોદ આસપાસના ગામમાં પહેરાતો એક પૌરાણિક પરિવેશ છે કે જેને કસોટા કહેવાય છે, એ વિશે એક નાની એવી વાત માણીશું અને જાણીશું.
કસોટા.
મોહન મંદિરે પધારો. તીતાપ યગની એ તનુ મારું દાજે હો સાગરે સાગર દે દે સહારો, મોહન મંદિરે પધારો.
અમારે આ વણાટકામનો ધંધો બાપ દાદાનો વારસાગત હતો, એટલે બાપ દાદા કરતા હતા અને અમે પણ ત્યાં શીખીને અમે પણ કામ કરતા હતા વણાટકામનું. આ વણાટકામનું કામ જબરજસ્ત પહેલું ચાલતું, કેમ કે પહેલાં આદિવાસી લોકો બહુ જ આ બાજુ ગામડાના, એટલે દરેક માણસ લંગોટો જ પહેરે, છોકરાઓ લંગોટીઓ પહેરે. આવી રીતે અમારો ધંધો બહુ જ ચાલતો હતો.
કસોટા જે પુરુષોનું એક વસ્ત્ર હતું, જે આજના સમયમાં લુપ્ત થયેલું છે. એટલે એ કસોટાને જે કળા છે એને ફરી જીવંત કરવા માટે ભાષા સંસ્થાએ આદિવાસી અકાદમી તેજગઢમાં પાયલોટ પ્રોજેક્ટના રૂપમાં દેશી કોટન અને નેચરલ ડાય દ્વારા ફરી એને જીવંત કરવાનું કામ શરૂ કર્યું છે અને એ જ કસોટાને અવનવી પેટર્ન આપીને આજના સમયમાં પણ એ કળા જળવાઈ રહી એ પ્રકારે અવનવી ડિઝાઇનો દ્વારા શર્ટ, કોટી અને હાથરૂમાલ આવી તેવી અલગ અલગ પેટર્નોમાં તૈયાર કરી અને દેશ વિદેશમાં પહોંચાડવાના પ્રયાસો કર્યા છે અને એમાં સારી એવી સફળતા પણ મળી છે અને આપણા દેશના ઘણા બધા રાજ્યોમાં પ્લસ જાપાનમાં પણ આ કસોટાની માંગ ઊભી થઈ છે.
તેજગઢમાં જ એમાં દેશી કપાસનું પણ ઉગાણ કરી રહ્યા, વાવી રહ્યા છે અને એ જ કપાસમાંથી અમે દોરા પણ તૈયાર કરીએ છીએ અને એ દોરાઓને અહીંયા એક દેશી જીમઠી કહીએ છીએ, એ જીમઠીમાંથી અમે ઇન્ડિગો નામનો કલર પણ તૈયાર કરીએ છીએ અને એ કલર એમાં અલગ અલગ અહીંયાથી નેચરલ કલર આપણા જ વિસ્તારના પ્રવીણભાઈ રાઠવા એ જાતે એને અભ્યાસ કરીને એ કલરો પણ અહીંયા તૈયાર કરે છે.
સ્થાનિક લોકોના પ્રયાસ સાથોસાથ કેરળના કલ્યાણી પ્રસાદ જેવા ડિઝાઇનિંગના વિદ્યાર્થીનીના જોડાણથી કસોટાને નવો રંગ અને આકાર જ નહીં પણ વણાટ માટે નવી સામગ્રી મળી.
कसोटा प्रोजेक्ट में जब मैंने काम किया, मैंने ये कोशिश किया कि बस बुनाई ही नहीं, ये बुनाई के साथ साथ कुछ और भी करने का कोशिश कर लेती हूँ। तब मैंने ये एक चीज़ नोटिस किया कि कम्युनिटी में एग्रो वेस्ट का इश्यूज बहुत सारा होते हैं। तब मैंने रविराज सर से बात करके, सर बनाना पेपर मेकिंग करते हैं, तो सर से मैंने ये बनाना फाइबर से बनाना फाइबर यार्न बनाने का प्रोसेस सीखा और मैंने ये बनाना का ये जो फाइबर है इसको बुनाई में ऐड किया और बनाना फाइबर कसोटा का फैब्रिक भी बनाना हमने शुरू किया है।
એ કસોટાનું ખાલી બોર્ડ નામ હતું અમારું, કસોટા પહેરતા હતા. પણ જે અમુક અમુક ડિઝાઇનો જે આવ્યા, કલ્યાણી આવી, સુરભી આવી, એ લોકો બધા આવ્યા, એમને અમને ડિઝાઇન દેખાડી કે આ રીતે બન્યો. એ કસોટાના નામ પરથી અમે એ ડિઝાઇન આ એની અંદર કસોટાની અંદર જ અમે બનાવીને દેખાડી એમને, એ લોકોને. એને અમે એ કામ અમે કરી શક્યા એટલે એમને સારું લાગ્યું. એટલે એવામાં દિલ્હી પર મને એવોર્ડ પણ મળ્યો.
અને ઇંગ્લેન્ડ, જાપાન, અમેરિકા, પંજાબમાં પણ અમે આ જે માંગ આવે એ માંગ અમે મોકલીએ છીએ અને અમારી રોજીરોટી ચાલુ.
તેજગઢ ખાતેની આદિવાસી એકાદમી આ કલાને લુપ્ત થતી અટકાવવા માટે પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો અને આ અકાદમીના હાથસાળમાં આજે પણ વણાટકામના કારીગરો અવનવી ડિઝાઇનમાં કસોટાના વણાટનું ઉત્પાદન કરી રહ્યા છે અને અહીંયાના જે કસોટા છે એ કસોટા દેશ વિદેશમાં પણ વખણાઈ રહ્યા છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.
તો કસોટાની ખૂબ જ રસપ્રદ વાત આપણે આજે જાણી. તો નાગરાણી સર પાસે પાછા જઈએ અને તેમની સાથે બીજી ઘણી રસપ્રદ વાતો કરીએ. તો નાગરાણી સર, બીજો એક મહત્વનો પ્રશ્ન થાય છે કે આ કુંભની તિથિ ને બધું આયોજન ને બધી આપણે વાત કરી, પણ આ તિથિનું જે આયોજન છે, જે તિથિનો ક્ષય હોય છે કે મહિનાના અમુક દિવસો, કયા દિવસે કઈ તિથિ, ઘણીવાર હવે તો એવું થાય છે કે આટલા ટાઈમ સુધી આ તિથિ, પછી આટલા ટાઈમ પછી આ તિથિ, તો એની પાછળનું વિજ્ઞાન શું છે?
એ જો આપણે ઓરિજિનલ જોવા જઈએ ને તો એ સૂર્ય સિદ્ધાંત પર આધાર છે. સૂર્ય સિદ્ધાંત એક આપણું ગ્રંથ છે અને એમાં તિથિ કઈ રીતે થાય, આપણું પંચાંગ આખું કઈ રીતે રચાયું અને એ પંચાંગનું મહત્ત્વ શું છે. આપણે જે દિવસો જોઈએ છે જેને તિથિ કહીએ છીએ, આપણે તો તિથિ કઈ રીતે નક્કી થાય તો સૂર્ય અને ચંદ્ર, તમે પૂનમનો દિવસ લઈ લો તો પૂનમના દિવસે સૂર્યાસ્ત થતો હોય પશ્ચિમમાં, ત્યારે તમે જોશો કે પૂર્વમાં ચંદ્રોદય થતો હોય, તમને પૂર્ણ ચંદ્ર દેખાય અને ત્યાં સૂર્ય પશ્ચિમમાં સૂર્ય આથમતો દેખાય.
હા હા હા,
એટલે સૂર્ય અને ચંદ્રની બરાબર વચ્ચે પૃથ્વી આવી ગઈ, પૃથ્વી બંનેની વચ્ચે આવી ગઈ, એટલે કે સૂર્ય અને ચંદ્ર 180 ડિગ્રીનો ખૂણો બનાવે છે. હવે તમે અમાસને દિવસે જુઓ તો તમને અમાસને દિવસે ચંદ્ર દેખાય નહીં, પણ એનો અર્થ એ નથી કે ચંદ્ર છે નહીં, ચંદ્ર છે જ, પણ સૂર્ય જ્યારે આથમી રહ્યો છે ત્યારે ચંદ્ર પણ આથમી રહ્યો છે, એ બંને સાથે છે, એટલે કે એ બંને વચ્ચેનો ખૂણો 0 ડિગ્રી છે.
ગાયબ થઈ ગઈ.
એટલે તમે જુઓ તો 30 દિવસમાં 360 ડિગ્રી જેટલો ખૂણો થયો, એટલે દરરોજ 12 ડિગ્રી જેટલો ખૂણો બદલાય, બંને દરરોજ 12 ડિગ્રી જેટલો બદલાય.
બદલાય છે,
હવે જ્યારે એ 12 ડિગ્રી જેટલો બદલાય, પણ ખૂણો જ્યારે ચંદ્ર અને સૂર્ય વચ્ચેનો ખૂણો બદલાય છે એ તો કન્ટિન્યુઅસ ચાલે જ રાખે છે, તો તમારે એનાથી દિવસ ડિસાઇડ કેમ કરવું? એટલે તમે શું કરો કે 0થી 12 ડિગ્રી વચ્ચે જો ખૂણો હોય અને સૂર્યોદય વખતે ખૂણો કેટલો છે એ જોઈ લેવાનો. સૂર્યોદય વખતે 0થી 12 તો આજે એકમ, 12થી 24 છે તો આજે બીજ, શુદ્ધ બીજ, એ રીતે ગણવાનું છે. પરંતુ એ ખૂણો છે ને, કારણ કે એ સૂર્ય અને ચંદ્ર વચ્ચેની ગતિ છે એ બહુ કોન્સ્ટન્ટ નથી, વેરી થાય છે. એટલે ક્યારેક શું થાય કે બે વખત એક દિવસમાં બદલાઈ જાય તો બે તિથિ એક તિથિનો ક્ષય થઈ જાય 24 કલાક, કારણ કે તમે તો સૂર્યોદય વખતે એને સેમ્પલ કરો છો કે સૂર્યોદય વખતે કયું છે, એટલે બહુ ક્લિયર છે. પછી આપણે એને બીજા ઘણા બધા કારણોસર બદલાવી નાખ્યું, પણ આ બહુ ક્લેરિટી છે કે તમે સેમ્પલ કરો સવારે સૂર્યોદય વખતે ત્યારે ખૂણો કેટલો છે, 0 to 24, 0 to 12, 12 to 24, 24 to 36, અને એ પ્રમાણે તિથિ થવી જોઈએ. જો એ બદલે ધારો કે 20, ઘણીવાર શું થાય કે 24 to 36 છે, 12 12 36, એ છે ને એક દિવસમાં બે વખત બદલાઈ ગયું, કારણ કે એ જરાક ફાસ્ટર મુવમેન્ટ થતી
બદલાઈ જતું,
જી જી.
હોય તો આપણે એ દિવસ ક્ષય થઈ ગયો. અને ન બદલાયું બીજે દિવસે પણ એ જ 12 to 24 વચ્ચે હોય તો આપણે એને બીજ કેવી પડે. પરંતુ ઘણીવાર શું થાય કે બીજા ઘણા બધા કારણોસર, ધારો કે સવારે અસ્ત ન થઈ શકે એના એટલે જ્યોતિષીઓ છે એને બહુ આપે છે. હવે તમે જુઓ તો ચંદ્રને છે પૃથ્વીની આજુબાજુ ફરતા આપણે જુઓ તો આવતીકાલે છે સૂર્ય એક દિવસમાં એક ચક્કર કાઢી, 30 દિવસમાં એક ચક્કર પૃથ્વીનો કાઢી લે, 30, 29.5 દિવસમાં આમ તો. એટલે થાય શું કે આપણો મહિનો તો આપણે 30 દિવસનો રાખ્યો છે, અને જો આપણે સિઝન છે એ તો 365 દિવસ, કારણ કે સિઝન છે એ સૂર્ય પ્રમાણે થાય છે.
હમ
જ્યારે ચંદ્ર પ્રમાણે આપણે આપણું જે માસ છે આપણે ચંદ્ર માસ બનાવ્યું, એટલે એ બે વચ્ચેનું સાયુજ્ય જળવાઈ ન રહે. નહીંતર કેવું થાય, એટલે મુસલમાનોનું તમે વિચાર કરો કે તમે જુઓ તો એમની ઈદ છે કે એમના રોજા છે કે વર્ષમાં ગમે ત્યારે આવે, જ્યારે આપણી દિવાળી છે એ લગભગ નવેમ્બર, ડિસેમ્બર, નવેમ્બર, ઓક્ટોબર નવેમ્બરમાં આવે, ઓક્ટોબર નવેમ્બરમાં જ આવે.
હા હા, ઓક્ટોબર નવેમ્બર.
તો એ મેળ સાધવાનો છે. મેળ સાધવા માટે આપણે શું કહ્યું, આપણે એક આખો મહિનો એડ કરી દઈએ. અને એ જ રીતે યહૂદીઓ પણ આ જ રીતે કરે છે. યહૂદીઓ પણ એક મહિનો એડ, પણ આપણે એ મહિનો પાછો ક્યારે એડ કરવો એ પણ બહુ સાયન્ટિફિક રીતે ડિસાઇડ કર્યું. એટલે આપણે જેને અધિક માસ કરીએ છીએ, દર ત્રણ વર્ષે લગભગ એક અધિક માસ આવે.
જી
તો આ બધું જે પંચાંગ છે, આપણે તમે જેમ પંચાંગની વાત કરી, એ પંચાંગ બહુ ઇન્ટરેસ્ટિંગ છે.
હમ
આ મહિનો ક્યારે આપણે એડ કરવાનો એ પણ આપણે બહુ જ સિસ્ટમેટિક. યહૂદીઓએ શું કર્યું કે આ દર 3 વર્ષે આ મહિનામાં આપણે એડ કરી દઈએ. આપણે એવું ન કર્યું, આપણે બહુ જ સાયન્ટિફિકલી કર્યું. બહુ લાંબી વાત છે એટલે હું અત્યારે નહીં કરું, પરંતુ જો એક નાની વાત કરી દઉં તો સૂર્ય છે ને દર 30 દિવસે રાશિ બદલે સૂર્ય.
હમ
પણ એવું થાય કે આપણો એક પૂરો ચંદ્રમાસ જેને કહીએ એવો ચંદ્રમાસ આવે દર 3 વર્ષે એક વખત, કે જ્યારે સૂર્ય રાશિ બદલે જ નહીં, એ જ રાશિમાં રહે, તો એ મહિનાને આપણે અધિક માસ કહેવાનો, કે જે મહિનામાં સૂર્ય રાશિ બદલી જ નહીં તો એ અધિક માસ.
અધિક માસ.
તો ઓટોમેટિકલી આપણું ઓટોમેટિકલી બધું એડજસ્ટ થતું હોય છે. તો એ રીતે બહુ ઇન્ટરેસ્ટિંગ છે, લાંબી વાતો છે, આપણે ઘણી બધી વાતો નહીં કરીએ, પરંતુ પંચાંગ છે એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે અને બધાએ આપણે સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ, પરંતુ એ ભણાવવામાં આવતું નથી.
જી જી
અને આપણે અત્યારે તો હવે કયો અત્યારે મહિનો ચાલે છે, મહા મહિનો ચાલે છે, એ પણ બધા જ કદાચ નેક્સ્ટ જનરેશનને ખબર નહીં હોય.
જી
પછી પૂર્ણિમા ક્યારે આવશે અને માઘ સ્નાન ક્યારે થશે એ પણ કદાચ આ કુંભ મેળાને લીધે યાદ રહેશે. કુંભ મેળો હોય ત્યારે માઘ સ્નાન ક્યારે છે, પણ દર વર્ષે માઘ સ્નાન ક્યારે થવું જોઈએ એ કદાચ આપણને યાદ ન હોય એવું પણ બને નેક્સ્ટ જનરેશનને.
જી જી સર, આપે ખૂબ રસપ્રદ વાત કરી કે વેરી થતું હોય છે એ બંનેની સ્પીડ, એ બંનેનો વચ્ચેનો મેળ, પણ એ વેરી થતા ટાઈમને, એ ડ્યુરેશનને પણ આપણે પ્રેડિક્ટ કરી શકીએ છીએ, તેથી જ આપણે એડવાન્સ પંચાંગ પણ બનાવી શકીએ છીએ. ખૂબ રસપ્રદ વાત કરી નાગરાણી સર આપે અમારી સાથે ગુડ મોર્નિંગ ગુજરાતમાં જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. અમને આટલો સમય આપ્યો એના માટે આભાર.